આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. કચ્છ અને બનાસકાંઠામાં ભારે વરસાદથી જનજીવનને અસર થઈ છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આજે ગાંધીનગરમાં માધ્યમોને માહિતી આપતા કહ્યું કે રાહત અને બચાવ કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. દરમિયાન રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું છે કે 25થી 30 વર્ષમાં ન પડ્યો હોય તેવો વરસાદ પડ્યો છે, જેથી તેઓ વરસાદને લઈ ખેડૂતોને થયેલા નુકસાન અંગે સર્વે કરવા સરકારને રજૂઆત કરશે. કચ્છમાં આજે વરસાદનું જોર ઘટ્યું છે, તેમ છતાં નખત્રાણા તાલુકામાં આજે સવારે ધોધમાર વરસાદ થયો છે. લખપતમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થયાના સમાચાર મળ્યા છે. જિલ્લા કંટ્રોલ રૂમ પાસેથી અમને મળેલી વિગતો અનુસાર આજે નખત્રાણા તાલુકામાં 30 મિલીમીટર અને લખપત તાલુકામાં 6 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લાના બાકી તાલુકાઓમાં ક્યાંયથી આજે વરસાદના અહેવાલ નથી. નખત્રાણા તાલુકાના મોટી ચૂટથી સમાચાર મિત્ર અબ્દુલ સલામભાઈ જણાવે છે કે 5થી 7 ઇંચ વરસાદ પડવાના કારણે ગુવાર, એરંડા સહિતના ખેતી પાકોને નુકસાન થયું છે. રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ વરસાદ 108% સુધી પહોંચ્યો છે. તેમાં પણ સૌથી વધારે 119% જેટલો સરેરાશ વરસાદ ઉત્તર ગુજરાતમાં નોંધાયો છે. રાજ્યના 103 બંધ 100% ભરાઈ ગયા છે, જ્યારે 135 બંધ હાઈ એલર્ટ અને 20 બંધ એલર્ટ પર રખાયા છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા યોજનામાં પણ જળ સંગ્રહ 91% સુધી થઈ ગયાના અહેવાલ છે. દરમિયાન હવામાન ખાતાએ આજે કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરી છે, તો માછીમારોને 12 તારીખ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા ભારે વરસાદના લીધે વિવિધ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે. રાપર અને ભચાઉ તાલુકા સહિત કચ્છના વિવિધ રસ્તાઓને રિપેર કરીને વાહન વ્યવહાર પૂર્વવત કરવા માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. રાપર તાલુકાના વામકા લખાવટ રોડને પાણીના ઓવરટોપિંગના કારણે વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડી હતી. જોકે હવે પાણી ઓસરી જતા ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાને રિપેરિંગ કરવા માટે ટીમો કામે લાગી છે. ઝડપથી રોડ મોટરેબલ થાય તે ઉદ્દેશ્ય સાથે ટ્રેક્ટર, જેસીબીની મદદથી કામગીરી શરૂ કરાઈ છે. માટી અને કપચીની મદદથી રોડ રસ્તાને મોટરેબલ કરવામાં આવી રહ્યા છે, તેમ માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા જણાવાયું છે. ભારે વરસાદ અને પાણીના પ્રવાહના લીધે ભચાઉ તાલુકામાં આધોઈ ગામડાઓ નારા રોડને નુકસાન પહોંચતા આ રોડ બંધ કરવામાં આવ્યો હતો. આજે માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડને ફરીથી વાહન ચાલકો માટે શરૂ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેસીબી સહિતના સાધનોથી માટીનું પુરાણ કરીને રોડને મોટરેબલ કરવામાં આવી રહ્યો છે. જિલ્લામાં ભારે વરસાદને લઈને પશ્ચિમ કચ્છ પોલીસ એલર્ટ થઈ છે અને નદી, નાળા અને ડેમ વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી કંટ્રોલ રૂમ મારફતે સરપંચો સાથે સંપર્ક કરી જરૂરી સૂચન કરવામાં આવ્યા છે.
કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પશ્ચિમ કચ્છ પોલીસ વડા વિકાસ સુંડાએ ડીવાયએસપી અને તમામ પોલીસ મથકના અધિકારીઓને ચુસ્ત બંદોબસ્ત રાખવા જણાવી તેમજ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હોય તો વહીવટીતંત્ર સાથે સંકલન કરી લોકોને અન્ય જગ્યાએ ખસેડવા સૂચના આપી હતી. ધુણારાજા તેમજ રુદ્રમાતા ડેમ પર પોલીસ જવાનોને ફરજ પર રખાયા છે. ચાલુ વરસાદે રોડ રસ્તા પર ટ્રાફિક ન થાય તે માટે પોલીસ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. ભુજના હમીરસર તળાવના કિનારે અને ઓગન પર પણ પોલીસની ટીમ રાખી દેવાઈ છે. આ ઉપરાંત નદી અને દરિયા કિનારા પર પણ સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા લોકોને ઓગણતા ડેમ અને નદી નાળા તરફ ન જવા અપીલ કરવામાં આવી છે. ગઈકાલે પડેલા ભારે વરસાદને લીધે ભચાઉ તાલુકાના સામખિયાળી નજીક હાઈવે પર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. ટોલગેટ નજીક હાઈવે પર પાણી ભરાતા ખુદ પોલીસ વડા સાગર બાગમાર સ્થળ પર પહોંચ્યા હતા અને સ્થાનિક પોલીસે પાણી નિકાલની વ્યવસ્થા કરી હતી. દરમિયાન આજે મોરબી ધોરીમાર્ગ પર ગઈકાલના ભરાયેલા પાણીનો નિકાલ ન થતા ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ હોવાના અહેવાલો મળ્યા છે. સામખિયાળી પોલીસના જવાનો વાહન વ્યવહાર સામાન્ય કરવા સતત પ્રયાસો કરી રહ્યા છે. પાણી ભરાવાને કારણે અંદાજે 3થી 4 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. મોરબી અમદાવાદ તરફ જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ભુજ શહેરના હૃદય સમૂહ અને ઐતિહાસિક હમીરસર તળાવ સતત ચોથા વર્ષે ઓવરફ્લો થતા આજે સવારે ભુજ નગરપાલિકાના પદાધિકારીઓએ પાવડી નજીક વાજતે ગાજતે નવા નીરનું વધામણું કર્યું હતું. હમીરસર ઓગની જતા જિલ્લા મથક ભુજ સહિત સમગ્ર કચ્છી પ્રજામાં આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે જિલ્લામાં ગઈકાલે પડેલા ભારે વરસાદના કારણે મોટા ભાગના નદી નાળા અને ડેમ છલકાઈ ગયા છે. અનેક જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. સામખિયાળી ટોલ પ્લાઝા નજીક આજે સવારે કંડલાથી ઉત્તર પ્રદેશ જતા એલપીજી ટેન્કરમાં લીકેજ થતા સામખિયાળી ટોલ દ્વારા સલામતીના ભાગરૂપે 1 કલાક સુધી વાહન વ્યવહાર બંધ રાખવામાં આવ્યો હતો. ફાયર વિભાગની ટીમે આધુનિક સાધનો સાથે પહોંચી તાત્કાલિક કામગીરી શરૂ કરી પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી. આ ત્વરિત કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી હતી. આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.